ગણોદવાળા કેશવજી ભગત એકાંતિક ભક્ત હતા. એમના મિત્ર એકલારા ગામના જીવાભાઈ હાટી પોતે સત્સંગી ન હતા. એક દિવસ એને સંકલ્પ થયો કે મારા મિત્ર કેશવજીભાઈ તો બહુ મોટા ભગવાનના ભક્ત છે અને કેવું ભગવાનનું ભજન કરે છે, તો મારે પણ એ ભગવાનની કંઠી બાંધવી છે અને ભગવાનનું ભજન કરવું છે. આ વાત કેશવજી ભગતને જઈ અને એમણે જીવાભાઈ હાટીએ કરી કે કેશવજી ભગત, મારે તમારી જેમ સ્વામિનારાયણ ભગવાનની કંઠી બાંધવી છે અને ભગત થવું છે. ત્યારે કેશવજી ભગત કે તો એ બહુ સારી વાત કહેવાય, તો ચાલો આપણે જુનાગઢ જઈએ અને કૃષ્ણચરણદાસ સ્વામી ત્યાં અત્યારે બિરાજમાન છે, તો આપણે એની પાસે જઈ અને કંઠી પહેરીએ. એમ કહી અને બંને ભક્તો જવા માટે તૈયાર થયા. ત્યારે જીવાભાઈ કે પણ કેશવજીભાઈ, હજી તો હું નવો નવો સત્સંગી થયો છું, હું કાંઈ સત્સંગી નથી, એટલે મને કાંઈ ખબર ન પડે કે સાથે શું લેવાનું હોય. ત્યારે કેશવજી ભગતે કીધું કે એમાં કાંઈ લેવાની જરૂર નહીં, પણ તમે કહો છો તો સાકર ને શ્રીફળ સાથે લઈ લો. ત્યારે જીવાભાઈ હાટી કે પણ મારી પાસે અમારે ઘરના આંબા છે, તો ઘરના આંબાની કેરી બહુ મીઠી છે, એ લઈ લઉં તો? ત્યારે કેશવ ભગત કે તો એના જેવું તો ફળ કોઈ મીઠું નહીં, કેરી લઈ લો તો બહુ સારું, આ તો મને કંઈ એવું યાદ ના આવ્યું એટલે મેં તમને સાકર શ્રીફળ લેવાનું કીધું, પણ કેરી લઈ લો તોય કાંઈ વાંધો નહીં. એટલે જીવાભાઈ હાટીએ પોતે કેરી લીધી અને બંને ભક્તો આવ્યા જુનાગઢ. આવી કૃષ્ણચરણદાસ સ્વામીને કીધું કે સ્વામી, આ જીવાભાઈને કંઠી બાંધો અને સત્સંગી કરો ને ભગવાનના શરણે લ્યો. ત્યારે સ્વામીએ હાથમાં પાણી દઈ વ્રતમાન ધરાવ્યા અને મંત્ર બોલી અને કંઠી પહેરાવીને કીધું કે આજથી તમે ભગવાનના ભક્ત થયા તો ભગત રોજ 50 માળા કરજો, એવું સ્વામીએ કીધું. ત્યારે જીવાભાઈ હાટીએ અતિ ભાવથી સ્વામીના ચરણે કેરી અર્પણ કરી. ત્યારે સ્વામીએ પોતાના સેવકને કીધું કે આ કેરી ધોઈ સુધારી અને ઠાકોરજીને ધરાવો. ત્યારે સ્વામીના કહેવા પ્રમાણે ઠાકોરજીને ધરાવી અને સ્વામીને આપી. ત્યારે સ્વામી જમવા માંડ્યા. જમતા જમતા ખૂબ વખાણ કરતા જાય કે ભગત, કેરી તો બહુ મીઠી છે. એમ 2-3 વખત વખાણ કર્યા. ત્યારે જીવાભાઈ હાટીને બહુ આનંદ થયો કે સ્વામી કેરી જમીને રાજી થયા.
ત્યારે સ્વામીએ કીધું, ભગત કેરી પ્રસાદી જોઈએ છે? ત્યારે જીવાભાઈએ કીધું કે હા. ત્યારે સ્વામીએ પ્રસાદી આપતા આપતા એવું કીધું કે આ કેરીનું કારણ શરીર ટળી ગયું. એટલે જીવાભાઈ ત્યારે તો કંઈ સમજ્યા નહીં, પણ ઘરે આવી પ્રસાદી જમીને એમ થયું કે સ્વામીએ કીધું છે કારણ શરીર ટળી ગયું, જોવું તો ખરા કેમ ટળ્યું છે. એટલે પોતે ગોટલીને વાવી અને રોજ એને પાણી પાઈ, પણ 2-3 મહિના ગયા પણ એને કે કોટો ફૂટ્યો નહીં. ત્યારે જીવાભાઈને સમજાણું કે સ્વામીએ કહ્યું હતું કે આનું કારણ શરીર ટળી ગયું એટલે આ ઉગી નહીં. જો આવી નિર્જીવ વસ્તીનું પણ કારણ શરીર ટળી જતું હોય તો આપણું તો કેમ ન ટળે? એ સ્વામીએ મને રોજ 50 માળા ફેરવવાની કીધી છે ને, એ હું અચૂકી 50 માળા ફેરવીશ. એવી રીતે દ્રઢ સંકલ્પ કર્યો અને રોજ પોતે 50 માળા નિયમિત કરવા માંડ્યા અને ભગવાનનું ભજન કરતા હતા. 2-3 વર્ષ જ થયા ને ત્યાં જ એક દિવસ કૃષ્ણચરણદાસ સ્વામી અને મહારાજ વિમાન લઈને આવ્યા અને કીધું કે ભગત ચાલો ધામમાં, તૈયાર છો ને? ત્યારે જીવાભાઈ હાટી કે હા સ્વામી, હું તો તૈયાર છું. ત્યારે આ વાત એમના પત્ની સાંભળી ગયા. એણે કીધું કે તમે ભગવાનના ધામમાં જતા રહેશો તો મારું શું? ત્યારે કૃષ્ણચરણદાસ સ્વામીએ કીધું કે તમારા ઘરનાને કહો કે એના ઉદરની અંદર 2 માસનું બાળક છે, એનો જન્મ થશે, એ દીકરો જન્મશે અને મોટો સત્સંગી થશે ને તમારો જે સંકલ્પ છે ને કે તમારી ઘરે સંતના ઉતારા થાય ને ગામમાં સત્સંગ થાય ને, એ તમારો સંકલ્પ તમારો દીકરો પૂર્ણ કરશે, એવું તમારા ઘરનાને કહો. ત્યારે સ્વામીના કહેવા પ્રમાણે જીવાભાઈએ એમના ઘરનાને કીધું અને જીવાભાઈ તો ભગવાનના ધામમાં ગયા. જ્યારે 9 માસ પૂર્ણ થયા ને ત્યારે એમના ઘરે દીકરાનો જન્મ થયો અને પછી તો સ્વામીના આશીર્વાદ મુજબ એ દીકરો મોટો થયો અને પોતે સંતોના ઉતારા થાય એવી હવેલી બનાવી અને આખા ગામને સત્સંગ કથા વાર્તાનો લાભ અપાવ્યો અને આખું ગામ સત્સંગી થયું. આમ જીવાભાઈ હાટી કેરીમાં ગયા ખાટી, કે ખાલી સ્વામીના ચરણે કેરી અર્પણ કરી એમાં તો ભગવાનનું ધામ પોતે કમાઈ ગયા. પણ ભગવાનના ધામમાં ક્યારે જઈ શકાય? તો કે સર્વ વાસનાએ રહિત થઈએ ને ત્યારે ભગવાનના ધામમાં જવાય. કે ભગવાન સિવાય ક્યાંય બીજે પ્રીતિ ન રહી હોય ને ત્યારે ભગવાનના ધામમાં જવાય. નહીંતર અંતકાળ આવે તો જેની સાથે હેત હોય તે સાંભળી આવે. તરઘરી દેવળિયા ગામના એક તેજપાલ ભગત હતા. એવા ભગવાનના એકાંતિક ભક્ત કે મહારાજ સિવાય એને ક્યાંય હેત જ નહીં. બસ એને મનમાં એમ જ કે મારે મેરો તો એક ગિરિધર કે પોતે એવા એકાંતિક ભક્ત હતા કે ભગવાન સિવાય બીજે ક્યાંય એને હેત જ નહોતું. બસ એને એમ જ કે મેરે તો એક ગિરિધર ગોપાલ દૂસરો ન કોઈ, કે ભગવાન સિવાય મારું કોઈ છે જ નહીં, એવું એના અંતરમાં સદાય રહેતું. એક દિવસ પોતે વ્યવહારિક કામકાજે બાજુના ગામમાં ગયેલા અને ગામમાં બધાય સાથે હતા ગામના માણસો, પણ તેજપાલ ભગત તો પોતે ભગવાનની મસ્તીમાં ચાલ્યા જાય. ગામના માણસો બધા એ ગામ ગપોટા મારતા મારતા ચાલતા હતા, પણ ભગત તો એ નિરાતે ચાલતા આવે અને ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા આવે. એમ ભગવાનની મૂર્તિની અંદર પોતે મસ્ત હતા અને ચાલ્યા આવતા હતા. ભગત પાછળ રહી ગયા. ઓલા બધા માણસો એ ગપોટા મારતા મારતા આગળ નીકળી ગયા. ત્યારે એમને મહારાજે દર્શન દીધા. ત્યારે તેજપાલ ભગત કે મહારાજ અત્યારે અહીંયા ક્યાં? ત્યારે મહારાજ કે અમે તો તમારી ઘરે ગયા હતા, પણ તમે ક્યાંય અમને ઘરે મળ્યા નહીં, એટલે ગોતતા ગોતતા અમે અહીંયા સુધી આવ્યા. ત્યારે તેજપાલ ભગત કે પણ મહારાજ મારું તેવું તે શું કામ હતું તે તમે મને ગોતતા ગોતતા આવ્યા? ત્યારે મહારાજ કે તમને અમારે ધામમાં લઈ જવા હતા ને એટલે અમે તમારી ઘરે આવ્યા હતા, પણ તમે ત્યાં મળ્યા નહીં એટલે અમે તમારા પાસે અહીંયા છેક આવ્યા. ત્યારે તેજપાલ ભગતને કીધું કે તો તમારે હવે ધામમાં આવવું છે કે પેલા ઘરે જઈ અને પછી ધામમાં આવવું છે? ત્યારે તેજપાલ ભગત કે અરે મહારાજ મારું તો ઘર એટલે તમે જ છો, ઘરે હું છે? એ મહારાજ અહીંથી ને અહીંથી મને ધામમાં તેડી જાઓ. ભગત તો તૈયાર થઈ ગયા અને મહારાજે પોતાના વિમાનમાં બેસાડી દીધા અને પોતે ધામમાં લઈ ગયા. પણ ભક્તની ચિંતા ભગવાનને હોય, એટલે મહારાજને એમ થયું કે આ ભગત તો બારોબાર મારી સાથે ધામમાં આવવા તૈયાર થઈ ગયા છે, પણ એના બધા ઘરના સભ્ય ગોતશે તો એને કેમ ખબર પડશે કે ભગત ધામમાં ગયા? એટલે ભગવાન તેજપાલ ભગતનું રૂપ લઈને એની ઘરે ગયા અને જઈને કીધું કે તમે બધા મને ગોતશો નહીં, હું તો ભગવાનના ધામમાં જાઉં છું, એમ કહી અને પોતે અદૃશ્ય થઈ ગયા. ત્યારે ગામના માણસો બધા આવ્યા એટલે એણે એવું કીધું કે બધા એને ભાળ્યા, તેજપાલ ભગતને ન જોયા, એટલે એના ઘરના બધા સભ્યોએ પૂછ્યું કે અમારા ભગત કેમ ન આવ્યા? ત્યારે કીધું કે એ તમારો ભગત તો એ ભગવાનની મસ્તીમાં નિરાંતે હાલ્યા છે, હમણાં આવશે. ત્યારે કે નહીં, ભગત તો કેવા આવ્યા હતા કે હું તો ભગવાનના ધામમાં જાઉં છું, હવે હું નહીં આવું. એટલે ગોતતા ગોતતા બધાએ એના ભગતને ગોતવા માટે નીકળ્યા. જ્યાં ગોતતા ગોતતા આવ્યા ને ત્યાં તો એક ઝાડ નીચે તેજપાલ ભગતનો પંચભૌતિક દેહ પડ્યો હતો.
એને જોઈને એમ થયું કે આ તો ઘરે કેવા આવ્યા હતા અને પાછા અહીંયા ધામમાં ગયા, આવું કેમ થયું? આ તો ભગવાન કદાચ એમના રૂપે આપણને કહેવા આવ્યા હશે. એવી રીતે તેજપાલ ભગતને ભગવાન પોતાના ધામમાં લઈ ગયા. એટલે ભગવાનના ધામમાં ક્યારે જવાય? તો કે સર્વ વાસનાએ રહિત થઈએ અને બસ ભગવાન જ એક પોતાનું સર્વસ્વ મનાય ને ત્યારે ભગવાનના ધામ સુધી પહોંચી શકાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.